તું તેતરી માતા આઈ કિરણજી.
ખમા ખમા.
ખમા ખમા.
બોલ માં બોલ.
કિરણજી,
હો.
હા, વધાવો થાય.
અરે જુઓ કે ફટાફટ.
અરે ભાઈ ઉભા, તમારા ઘરમાં ડોન આવી છે એના હું મારી.
હા.
હોવે સા જોજો.
મને તો ખાવા પડાવમાં.
હું કે હવે મારે કે બરોબર.
કિરણજી, આ ભાઈને ભૂંડને દુઃખ છે.
હો. બુન ને દુઃખ?
હા.
કરણજી, હા, તમે તો બુન ને બુન ને નડે તા.
હા. ભૂંડ તો હું કિરાજી ખેતરમાં પાણી વાળતો તાનો ભૂંડ આવી તો.
હા, તે કોઈ મારી તું ડોકું બોકું કોઈ ચોરી તું તમે?
તો તો રત્તી મારી ભેટું કરી તું ખરા.
કમન.
ઓ વાહ.
હા, તો તારી ન ડોકરી મારે આવડ જેવી જ પડે હું ચોટી નડે બુન.
કિરણજી, ઓય ભૂંડને મારે તો મત ભૂંડ નાળે છે.
હા. બુન ને મારે થઈ.
હવે.
અરે પણ કિરણજી, ખેતરનું ભૂંડ નું ઓહું લે દેવા.
હા. હા, મારી એ તો ખેતરમાં મારી હોય.
હા.
અલે કિરણજી, આ ગવામાં ભૂંડ રહ્યો ને એ ભૂંડ માર્યો છે.
હા,
એટલે આ જીવડો તો કોઈ તમે તો આ માતાજી છે કોણ છે? આ જીવડાને ભૂંડ કોઈ છે?
હું તેતરી માતા કહું છું.
આહા, તેત્રી માતા.
મારી વધાવો પેલા તો મોનું.
લો કિરણજી.
મારી આ પડ્યો જુઓ.
છે ને?
હોવા, કેટલો મહી નાખ્યો આવો તમે?
એટલે કિરણજી, કોઈ દોરા ખાવા નહીં, ઘંટીથી લોટ લઈ ખાવું તો જીવડો માર્યો છે ભૂંડ.
હા, મારી તમે ખોટું પડ્યા હતા.
અલે કિરણજી, ખોટી પડી હોય તો વધાવો હાલો.
હા,
ફરીથી ના કહો ધારો અને બરાબર જોવો નકમાં ભાઈને બોલાવા પછી હવે
નાખો, જોઈ લો.
નહીં વધાવો?
સા
મેં જો 2 4 6 8 10
નવ શું નહીં દેખાતું તમને?
અને નવો વધાવો થાય.
તાર હું થાય?
અરે પેલો શિખર કેટલા જો હજી બોલા જો જ્યાં નહીં.
એ તમારો છોકરો કે જો જાય બેહી રે.
એ મને લાગે તો કીર બીર બે ગયો છે.
કોણા, આ તો તાર મોમો પેલા જેણા મોમો રહ્યા ને બુવા લાયા છે.
હા. કેમ?
શી કરશે એનું દુઃખ છે? શી કરી એના હાના દુઃખ ઉપડ્યું છે અત્યારે અડધી રાતેમાં.
બે બ્રેન જોવાનું.
એ આવો મહેમાનો, આવો.
આયા તા.
એ આવો.
હા બુવાજી, કેમ છે?
આવો. મજામાં?
બેહો
આવો, બેહો,
આવો.
બેહો બેહો.
આ બાજુ બેહો.
હા, એવાના મોટા ભાઈ બોલો.
આ એ તમારા મોટા પૈસા રે.
ઓવા રૂપિયાનો પાવર છે, બોલતા નહીં એમાં તો.
એ ભુવાજી, એટલે મજૂરી કરવી પડે, મજૂરી કરો તો બધું મળે, ને કશું ના મળે, કંકોળે.
હા, એ વાત તો સાચી હે.
કંકો નહીં, અમારા બાપનું બધું ભાગનું ખાઈ ગયા છો તમે.
તમને લાગે છે ચી માતા ધૂણો છો?
તેતરે
ચી ચેતરી?
પેલા બે તગરા નહીં એ રે.
અલે એ માતા આ તો નવી માર્કેટમાં આવી લાગે છે.
અરે તેતરાઈ નહીં લે અહીંયા. હું ભુવાજી તમે ભૂલી જવા કહું, આ વાહન થોડી જીભ અટકાય એટલે તેતરાઈ આવે ને, તેતરાઈ એ માતા તમે.
હા હા હા,
જબરજસ્ત બુઆ છે પાછા.
તે હોય દુઃખ હોય ઈ કઈ ભુવા હોય, અમાર તો ચો દુઃખ છે? આ તો બોલાવવા આવ્યો તો છોકરો.
ત્યાં મારો બધે પડ્યા હોય તો પછી અલગ કીધા ઈમો પોહલ આવવા પડ્યા મારે તો.
અલે આ જોને કે આ તો હો મેલીન મેલીન જવાની એનો ઓલે તારા, આ તો હું મારી જાત મહેનતથી ઊભું કર્યું છે, મારા બાજુ છે ઈ તો સાબિત કરી આલું ઉપર છે કે મારું દુઃખ છે, મારું આ મારા ડોહા, અમારે એકના એક ડોહા
હા, દુઃખની વાત મેં નહીં કરી, જો વધારે જમીન લીધી છે એની વાત કરી છે.
તાણે. અલે જમીન તો હું મારા જાતની મહેનતથી લીધી છે, બીજી વેચાતી મુએ.
તે ભાગ ના માગે
અને તો અહીંયા પડે પડે મેં આખો દાડો ખાટલામાં પડ્યો રહ્યો, છોકરો બે મજૂરી તો કરતા નહીં, પછી કે મારું દુઃખ છે, હું મારી વેરા વળતી નહીં.
અને ભુવાજી બધી જમીન એ લઈ લીધી, પણ હું તો કઈ મજૂરી કરવા દઉં છે તમે કયો?
ગોકુળજી, આ તમાર ભાઈ શું કહે છે કે જમીન જ તમે બધી લઈ લીધી હે.
હા હા, અલ્યા પણ ભુવાજી, મારી માની છોકરા ડોહે કશું વધાર્યું જ નતું.
હા,
કેટલી આઈ ભાગમાં ખબર છે? એક સંડાસ ના બાથરૂમ જ ઊભું કર્યું છે ખાલી જમીનમાં.
ચાલી આય
અરે
ભાઈ.
અને આ તો ખોટા બખાડા કરે છે, ફરી ગયું છે ડોહાને, આ છોકરાને.
પણ એમાં કે તો ભાગ જોવા મારો,
અરે આ કરણજી, એટલામાં હું ભાગ માગો તમે?
મારે જોવા મારા ઘરમાં ચોખ્ખું છે, મારા છોકરાને તો જો.
આ તો બાપ ને બેટો બે બે પેઢી ગયા છે, મજૂરો કરવો નહીં અને એમને એમ ખાવું છે કે મારે દુઃખ છે. એટલે મજૂરી વગર તો કોઈ માય આવલા ના ખાવા.
ખેતર મજૂરી તો જવું જ પડે,
કોઈ ના આવે
તાને બોલ્યા વગર કોઈનો બોર વેચોય ના વેચો, એમને હુલ્લું પડી ઘેર જ આવો પાછા.
ના વે તો. એ વાત તો સાચી છે તમારી કેવી.
ભુવાજી, ભાઈને પૂછો ખરા, ચી મજૂરી કરો છો, ચીવી મજૂરી કરો છો?
હા ભાઈ, મજૂરી શું કરો હો?
હા, મજૂરી મજૂરી જો બે ટાઈમ આરો વાળું બરાબર.
હા હા
મારા છોકરો બે કોમમાં જઈએ, આ બીડી પીવું, પેલી બીડી પીવું અને ડોહા બે પોટલા બે આ બેઠા બેઠા વાતો કરીએ, એ અમારી મજૂરી.
હા,
અલ્યા કિરણજી, બીજી ઢૂંઢ ખેંચે હાટે તો હું ભેગું થતું છે?
એમ નહીં, મજૂરી કરતા આ ઠૂંઠો પીવા ચોથી લાવું છું.
હા, એ તો ખબર પડતી નહીં તને મને.
એ તો ગોમના ડોહા પાણી બેહીએ એટલે એકાદી બીડી પડે.
તમે એક કામ કરો ભુવાજી, માતા ના બાજુ, આ તો માતા પૂછવું છે ને આ બે ભાઈઓ વચ્ચે મારા તો 33 હતો ને હું તો મજૂરી કરું છું, પણ વાના ચમ વેળા ફરી ગઈ છે આટલી.
પણ ગોકુળ છે, અમે વણત બે હારું ખબર પડે કે તમારી માતાને જ પૂછું હું.
હા, અલા પણ તમારે તેતરે માતા ના બાજુ કે આમ કે અમે પૂછીએ કે અમે
હા,
અમે તો અમારે જોઈને બેઠા છીએ,
એમ નહીં ગોકુલજી, હવે તમારા ભાઈને બિહારી બરોબર ઈવાના પોતે
હા હા,
દુખી વણ છે કે નહીં?
હવે
હા તો પછી તમારી માતા તું તો ખબર પડે ને મને કે અમે નાખું મેળ્યું છે કે આવા નહીં આવતું.
અને પેલા ચૈત્રી માતાને ધુણાવો, ચોખટ કરો, પછી મારી માતા ધુણાવો.
પેલા થોડું તમે ધૂણી પીવો, અમને ખબર નહીં, આમ તો દર્શન તો કરીએ.
ઓવે
જૂના બુઆ લાવો લાવો.
લાવો તમે તેતરી માતા.
પેલું ડેકલું બેકલું લાયા નહીં હંગાત?
ડેકલું તો લાવીએ છીએ. હા કોકે પણ એ તો ઘરધાણી જૂનામાં ડેકલું મંગાવવાનું હોય.
પાછું નેહરી પડ્યા હતા બુઆ પાણી કરવા. હારું હેડો, આપણે ડેકલું લાવીએ હેડો.
તાણે આમ ભુવા માટે ડેકલું જોવે.
અલ્યા એ જા, ડેકલા વાળાને બોલી જાય.
અરે હું તો કહું માતા તો વગર ડેકલાઈ આવે.
પણ તમે એકરી ની આવી એકરી ગો.
મને જ નહીં આવડતી, હું ચો બુઆ ફેવરું છું? તમે તાર ડોહો બે જણા ફેવરો તો ભુવા
આવડે તમને એકરી?
આવડો રેકડી કાઢો તો.
ગઈ નાખો તાન.
હા.
આ બાજુ હેડો માતાજી.
હવે તપુજી ઓઢો તમે હતા, હું રેકડી
આવો.
ગોળ હેડો તાન.
કહું.
ભણા વભરચે પાછો રેકડી તું વાપરી છે કદી?
ના.
તો તમ સુન મોન બેહરે વભરચે પાછો કોણ ફોડી.
ના બાબુ.
હું રેકડી કહું તો હા જો જેવી માતા આવે તો જો. એ લગન આયો, લગન આયો, એ અરે માતા.
અલ્યા એ માતાજી બંધ થઈ જા, બંધ થઈ જા, ઊભી રહે, ધૂણવાન બંધ કર. અલ્યા તારા વિવાહ, આ છોકરા વિવાહ નહીં આતરેલા રાતે.
પણ માતા ના આવી.
કરણજી, તમે શું કહો?
અલ્યા માતા કેવી છે માતાજી, તને ખબર પડતી નહીં? રેકડી વાગે છે, વિહોણ ગોણું વાગે છે.
ગોકુળજી, મારી માતા આવી છે ને તો ડેકલું લગીર વાગે ને તરત આવી જાય.
હા હા, અલ્યા બા ડેકલું તો વાજુ. આ તો કિરણજી ઓનલાઈન માતા આવી આવી હોય યાર.
પણ આપણે તો ગમે તે માતા જ લાવી છે કા ના આવી.
એવું ના ગવાય.
તમારા ચોખ કરી હોય ને તમારા ભાઈને તો ધૂણવા બેહારો હોય
હા તો એક કામ કરો તાર, તમે ગાદી પરથી ઉભા થઈ જાઓ ને ઈયોને બિહારો.
અને તમારી બેવાણીઓ ચોખ્ખું થઈ જશે.
મારો તો કોઈ દુઃખ જ નહીં, દુઃખનો પાર તો ઈયો નીકળ છે,
આ તો દુઃખ યુવાન છે તમાર.
ઈયોન છે.
આ તો યુવાન જ બેહારા પડે કે ના બેહારા પડે?
આ તો ભાઈ તું બેહી જા હેડ.
ભાઈ,
અને હો ભરવા વાળા તમે શું ખબર પડી જાય હાલ.
હોવે હવે હવે હું અભરો વાળો છું.
તાણ બે હોય
મારે લેવું પડશે.
આવતારો હેડો. હોવે હોવે, દુઃખના દોમ ખાવા પડે એ તો
આઈ જાઓ.
લે આવી જાઓ ભાઈ.
આવતારો.
તાર નહીં બેવાનું.
તમે ના પૂછાની ખાવ પડતી નહીં.
લે સાલ છે કે પછી હાલો
હા કાકા ને મારે હમણાં તને હમણાં મને તો માતા નહીં આવતી.
આવી જાઓ ભાઈ. કિરણજી, ચાલ ઉઠો. અરે આવશે એ તો
દેખલો વગાડે.
ડેકલું લઈને જ આવ્યો સર.
મને ના હોય પછી બે.
ના લાજી, વગાડવું જ પડશે હવે.
હા વગાડો.
ડેકલું વગર ડેકલું એ ખર્ચો વળી ખૂણા ખર્ચે ઊંઝીરેલું ને નેકળે બાર ધૂણવા આવે.
હા હા
ખબર છે પાછા હો તમે વગાડો કિરણજી વગાડો.
હા
અરે હું કરવી માતા આવી ને
હા.
જે માતા એ માતાજી, આ તને કેમ નર્વસ પડી અત્યારે રાતમાં?
કરવી કરવી. મારા છોકરાને દુઃખ પડશે એટલા.
ગોપાજી, આ કઈ કોણ છે?
હા, કરવી ડોશી છે અમારી લ્યા.
હે?
ઓવે
તમાર માં છે
ઓવે, અમાર માતાજી અડધી રાતે ચમ આબુ પડ્યું તારા હોય કણ?
બોલો. મારા છોકરા પાસે ગોટા ખાવા હતા એટલા.
હા
એટલે તું ગોટાની ઘૂસી જઈ હતી અત્યારે ભગવાનના બાજુમાં.
મારો છોકરો 12 મહિના 5 વખત ગોટા પણ ખવડાવવા છે એટલા.
અને હાલ તો તને વહળો નહીં ખાવા તારા છોકરા ઘેર તો
એ તો ગમે તે કરીને ખવડાવવા તો સકા.
હા, તો મારી આટલું બધું દુઃખ છે મારે ત્યાં છોકરા
અસલ અસલ ગોટા ખોઈ છે
તારે.
મારા છોકરા દુઃખ મેં નહીં આલ્યું, તમે આલી છે.
તાણે. અલ્યા એ તો એના કર્મે ભોગવતો હશે માતાજી, અમે તો શું કરવા આવીએ, અમે તો તાકવાય આવતા નહીં હોય કણ.
તમે તમારા ભાઈના આગળ ભેદભાવ કરે છે એટલા.
હનો ભેદભાવ કયો?
વગાડો.
વગાડો વગાડો ભાઈ, માતા બોલતી નહીં. બાપો બાપો. હા,
હું એક તમારો કાકો લ્યા.
ચિયો કાકો લ્યા?
તમે કાકા ભૂલી ગયા?
અલ્યા આખો આખો પરિવાર આવશે શું અમાર તો વૈકણ તો?
આખો કાક.
શીખાવ ગોગી, તમે આખો પરિવાર ડેવલપ થયો કહું.
અલ્યા અમે બે જણા જ છીએ.
એવું છે?
ઓવા
આ તો તમારો કાકો છે એટલે તારો બાપો છે
ઓવા, અમાર બાપો થોય.
તો થયા છે.
પણ ભુવાજી, હું શું કઉ છું, બાપા તો પેલી કાતકની નદી આવે છે ને આપડે હરીચી કહેવાય.
હે હા, શિપને.
ઓય, એ નદી તેરવી આવ્યો છું હું.
હા હા,
અલ્યા
તો આયા છે કેમ પાછા?
એ તો ઈયન ખબર હવે.
અલ્યા, તમને ખબર નહીં ભુવાજી, મોધી જ પાછો આવ્યો છું લ્યા.
હે અલે ગોકુળજી, આ તો અજમાઈ પાછા એમ કે
અલ્યા ના આવી તો પોણીના વેસોડતા વેસોડતા પાછા આયા છે, પેલું ડોલક ડોલક થાય ને એટલે.
ઓ અમારને મોકલવા હતા, મારા છોકરા નતા મોકલવા, એટલે મારા છોકરા અમુક જોઈ હું પાછો આવ્યો છું લ્યા.
એવું હતું.
વગર લ્યા.
ઘર પાડ્યા
લે વગર ભાઈ વગર વગર પાવડિયા.
ખમા ખમા. ગોકુળજી પૂછો, તમારા બાપુ આયા છે.
તો મારે તો કોઈ ખૂને ખચકે, મારે તો દાહો દલાલી છે, મારે તો દુઃખ છે.
અલ્યા પણ તમારા ભત્રીજાને તો દુઃખ છે કે?
અને ભુવાજી, હું કઉ છું, મારા છોકરા બધું બથાઈ પડે છે આર્યો.
હા, એવું છે?
ઓવા, તમારા અંકલ બોલું બોલું બોલે છે આર્યો.
હા કાકા, તમારે બઠાઈ પડ્યો તમારા છોકરા તો એક વધાવો લો. હાલો
અરે એક નહીં બે આલુ લે.
જો ભાઈ.
ભણા જો આપડે
તું ભાઈ મોણા જોઈ નહીં.
નહીં નહીં, વેન સર ફરી યાર.
નહીં લે. અલ્યા કઉ છું ભુવાજી, વાયાને તો હું તેરવી આવ્યો તો, આ તો ના આવે, આ તો નાટક કરતો હશે.
હા,
અરે વેન તો વધારવાની આ મને ખબર છે.
તમને યાર હતા.
ડોશી ના પાડે છે, તું બોલે ને લ્યા, એમ કહે છે રે.
એવું છે?
હા હા,
ઓવા, અરે અરે બે બધા
તો ડોશી પૂછો.
લો રે.
અરે સર
આયા છે. ઓગણતી કરનો બોલો હજી.
સર કિરણજી સર બધા બે.
અને આ છતનું વેન પકડો.
અલ્યા ભુવાજી, આટલી ગાલ ખબર પડતી નથી મને કે આ દોણામાં બોણામાં મને ખબર પડતી નથી.
હા,
હવે કેવો હોય વેન ના વધારવા હાલે છે આર્યો.
અને તમારો કાકો શું લેવું?
અલ્યા ગોકુળજી
ઓવા લે પાણિયા
હા,
પાવડિયા હજાય હજાય, હજી તો મારે પૂછવું છે.
વગર વગર. અલે વગર લે ખાતું જ નહીં તાર દેખતું.
અરે વગર પેલા તાને આવી છે
આઈ નહીં કાકો શું બુઆજી.
કાકો છે.
ઓવે, તમે જો ઓળખતા નહીં મને.
હા બસ બસ.
હું બોલો, હું પૂછું છું હવે.
માતાજી, જો તું સાચી આવી હોય તો આ ઘેર વેળા વર્તી નહીં, બરાબર?
હા હા હા
અને અમારે તો કોઈ પૂછવાની જરૂર છે નહીં.
હા,
હા,
તે આ તું આવી હોય ને સાચી આવી હોય તો આ ઘરની વેળા વાળજે અને કોઈ સારું કોમ બનાવજે, તો અમે કરશું તારું કોમ.
હું કોમ બનાવવું કયો?
કોમ તો તું તો સારું બનાવવાનું છે, કોઈ ખોટું નહીં બનાવવાનું કે માર તો.
તું કઈ જા મારી કાટવાલા બરાબર તો કહીએ મારું.
હા
એ બોલે.
વધાવો છે.
વધાવો.
હું છે?
વધાવો.
અરે વેણ છે.
વધાવો છે.
એ બતાવો છે.
કે વધાવો છે? ચમ આમ?
તો મારી તને ખબર.
માતા મહારાજ કેમ આમ?
ચમ પગથિયે દેખાતા બી તારા?
તારા છોકરા છે.
પ્રગતિ કરાય ને તું તારા આભલા અડાડ, હું તું કાં ના પાડું?
અરે કઈ નાનું લ્યો, કઈ નાનું.
હા
એ આજથી 15 દાડા
હા,
હા
અને આ ઘરમાં કોઈ ખાવું દેખાય તો મંજો લે કકે ડોહો આવ્યો.
હા,
બે ભાઈઓનો ને પાછો
એકનો જ
અને મારો તો જો.
ના, પેલા આરે ઘેર જ દુઃખ માટે, પછી તમારે ઘેર.
અલે એમ નહીં કહેતો, હું કઉ છું કે ડોહો બેનો ને મારે એમ કઉ છું, તું આવ્યો એ
હા બેના બેન, હા બેના બેના
છે ભાઈ, દોઢ છે.
તો એકનો ચમ કહીશી?
બેના. અરે દુઃખ પડી જાય છોકરાને એટલા તો બધાએ પડે છું તું.
હા સર, દોઢ છે ગોકુળસિંહ હો, દોઢ છે.
હારું હારું હેડ, તો જોઈએ છીએ. હા સર,
ઓવે, હા બરોબર, હા
હું કીધું 15 દાડા આ ઘરમાં આવું લાગાવ ડોહાને. હા તો બીજી વખત બેઠક કરજો,
હારું હેડો.
સારું, બરોબર.
બરોબર?
જો હવે ભગવાન બાજુ પાછા
તમને એક વધારો હાલતો જશું લ્યો.
લાવો
એ પકડો, આ વધાવો
હનો હાલે મહારાજ
પાટમાં ગણ, પાટમાં નાખી જો વખત.
સ વધાવો.
જા.
ચાલે.
હું તો હાથમાં ગણવા વાળો છું. પેલા નહીં લ્યા, હું ગણ્યા એટલા આવી ગયા.
અલ્યા હું કહું હું તને વાપર્યો, આજથી તારા પડતી તારો હવે તારો હે.
હા, વગાડ પાવડિયા વગાડ.
અલ્યા શું વગર લ્યા? લા ભુવા, તમે તો ભુવા છો, શું છો?
અરે પૂછો કે પણ કેમ પડતી આવે છે એમ તમે પૂછો.
મારે તો હું કોઈનું ખોટું કર્યું જ નહીં, મારી હાની પડતી આવે.
આ તો તમારો કાકો બોલે છે ને.